सुना ये पूरी धरती तू चलाता है।
હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. તો ફરી વખત આવી ગયા છે અમે એક નવા વિડીયો સાથે.
તો મિત્રો, આપણે અત્યારે વિડીયો મેક્યા સમયનો મિત્રો ઘણો બધો ટાઈમ થઈ ગયો, મહિનો દોઢ મહિનો જેવું થઈ ગયું છે અને આપણે ફરીથી વિડીયો લઈને આવ્યા છીએ. હવે મિત્રો, તમને બધા વિડીયો છે રેગ્યુલર મળતા રહેશે. અને વાત કરીએ આજના વિડીયોની, તો આજના વિડીયો મિત્રો તમે જોઈ શકો, વૃક્ષો વાવો અને જીવન બચાવો. કેમ કે આપણે મિત્રો ગયા ઉનાળામાં એટલો બધો તડકો પડ્યો, તમે વાત પૂછોમાં ઘણાના મૃત્યુ પણ થઈ ગયા હતા. તો આપણે સરસ મજાનો છે સંદેશ લઈને જવાના છીએ પબ્લિકમાં અને પબ્લિકનું કેવું રિએક્શન મળે છે એ જોવાના છીએ. તો ચાલો આપણે જઈએ અત્યારે મહુવાની બજારમાં પબ્લિક સાથે.
અને તમે વિડીયોમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
અને આ અત્યારે વિડીયો આપણે મિત્રો ઘણો ટાઈમ થઈ ગયો છે, એટલે તમે જે પહેલા વિડીયોમાં જેવો મદદ અને સપોર્ટ કરતા હતા એવું જ રીતે આ વિડીયોમાં પણ કરજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો મળીએ.
सुना ये पूरी धरती तू चलाता है, मेरी भी सुन ले अरज, मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू।
એક મેસેજ છે, યુટ્યુબ ચેનલ છે. તો અત્યારે જે આપણે ઉનાળો તો એમાં ગરમી વધારે પડી કે નહીં, જેથી કરીને તમે વૃક્ષો વાવો તો તાપમાન છે એ ઓછું થાય ઓટોમેટિક. જેથી કરીને અત્યારે ઘણા બધા જીવ જે છે તડકાની લીધે, તો જીવ આપણે બચાવીએ કે અવેરનેસ હોય. હા, કમસે કમ તમે એક વૃક્ષો વાવો એમ.
मेरी भी सुन ले अरज, मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू। है सुना तो भटके मन को राह दिखाता है, मैं भी खोई हूँ मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू, है कहाँ रे तू, भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ रे तू, भगवान है कहाँ रे तू, ऐ खुदा है कहाँ तू? ये पूरी धरती तू चलाता है, मेरी भी सुन ले अरज, मुझे घर बुलाता है। भगवान है कहाँ रे तू? है खुदा है कहाँ रे तू? है सुना तू भटके मन को राह दिखाता है, मैं भी खोई हूँ मुझे घर बुलाता।